આ પણ જોકું પડે પડે છે, ભૂલ ગયો રાખે છે. એ કાકા, એ કાકા, ઓ ભૂપા ઠોકે, હું એક મસ્ત પ્લાન લઈને આવ્યો હું.
હા, ઓવે શું
આપણે એને ઓલો ડોહો હવે હુઈ જાય. હું બે વાગ્યા સુધી ઓર રાશીને બેઠો તો આ ઓલો ડોહો ફૂમતો ડોહો રહ્યો ને, હું એને ઓર રાશીને બેઠો તો એ હવે કમ્પ્લીટ હુઈ ગયો હે.
સની તું તું શોખ બેઠો, તાર કાચી ચાંદની ભૂસી બેઠી, તું ખાઈ લેજે એક દાડનો હટજી.
એ માર કાચી ભલે તાતી મોહણા, તમે હળવું બોલો, હળવું બોલો, હળવું.
શું? હા બોલ.
એને હવે ઓલો ડોહો કમ્પ્લીટ હોઈ ગયો ને, હવે આપણે હે ને હું ચાર લાખની વસ્તુ તો નહીં લેવા જવાની છે.
તું જવા દેજે, એન જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં.
પાણી એ હારી વાળાની આલ્યું છે, ભૂત ભૂતનું ખોખું હતું ને એમાં મેલી લાવ્યો હીરો.
ના હોય એવું એમ?
હોવે
પેલા ઓલો જૂનો હારની વાત ચાલતી હતી.
હોવે હોવે, હીરો જ છે.
ના હોય.
હેડો.
અને આટલો રાતનો તું ઈ હતો શું? બે વાગી ગયા
હોવે, તાર ઓર રાશી ના બેવું પડી રહ્યો, હવે કમ્પ્લીટ હોઈ ગયો હે.
એવું? ચાલ જાવું હે, હેડો તાન.
હાલો દેડો,
હું બૂટ પહેર દઉં ફરે.
તોડો હટા હાથ કે ઓલો જાજી દા તો લોસા થાય.
બૂટ નહીં પહેરવા?
મળો.
અલ્યા અલ્યા, તારે આ રાતના બે વાગે ચમડા આડ્યા. ઓય ચમડા
હે,
આ બિહારીઓ કાકા જોઈ થચું આટલી રાતનું
ચમડા,
અમે પોણી વાળવા જા. હા, પોણી વાળવા,
પોણી વાળવા તા પોણી
હે
પોણી.
પોણી ચોકન પીવા આડ્યા
હા, પીવા નહીં, વાળવા.
વાળવા
ખેતરમાં, ઘઉંમાં, તો
હવે ના, બાદરીમ.
બાજરીમાં.
બાજરી કને આલી પોણી રાતના બે વાગે?
હા, આપણે મોડું થાય, ઓન વાદે માથાને જોડો. હેડ હેડ.
હેડો.
ઓય શું
શું હે? અમાર મોડું થાય હે,
ચોકણ
પોણી વાળું હે.
ચોકણ જાવું હે?
આ બેરિયાન જાનું કેજો.
તમે વાંચી જો, એમ કહું, તમે વાંચી જો.
ના ના, રાતના બે વાગ્યા છે, કોક કાળું લાગે મને.
આ ઓના બાસી કશું રાતના કટકટેરા જ્યાં હોય એ રખડતું તો આ તો આખા ગામમાં રાતે
હા,
શું ઉતવાળું બોલો, મને હભળાય.
એમ કહું, ગામમાં કૂતરું અટકાયું છે, તમે ઘરે જો.
રાતના વળી કૂતરા આવતા હશે.
કૂતરો આશિક ના હમણે હાલે તોડ્યા તા.
એ ભાઈ, હું કૂતરું કૂતરું નહીં માનતો, અટકાયું ભટકાયું.
ઓને શું કહું, ઓના વાદે માથા સાડા હું કહી દઉં હવે.
હા, કહી દો, કહી દો.
એમ કહું, અમે જહરા ચોરી કરવા,
ચોકણ
તમને અડધો ભાગ આલ છો.
મને ખબર હતી કે ડાળમાં કોક તો કાળું છે.
હું કહું એટલું કર.
શું
એમ કહું, અડધો ભાગ આલ છો, પચાસ હેડ મારો હે.
કેટલા હાલશો?
પચાસ હજાર,
હે
પચાસ હજાર, પચાસ
ચા
શું કે હે?
પચાસ હજાર આલજો બેરિયા.
હેડ હેડ અમારો
પચાસ હજાર.
ઓય
હે, ઓએ ઓએ, હેડ હેડ.
હેલો હેલો હેલો,
પેલું ઉઠી જાય. એ બેરિયા ઓમ આય કે ઓમ. અલે અહીંયા નહીં જાનું દરવાજા એ બેરિયા.
તો
ઓય ઓમ આ લાકડું ઊભો કરું, ઊભું કરું.
હે
એ એ ઓય
એમ કહું હું, મારી વાત સાંભળો.
હે હા હા
અમે અંદર જા ને, તમે જે નાખે ને એ તમારે પાછું નાખવાનું, બરોબર?
પાછું.
હા, અને તમે એમ નહીં, તમે વર રાખો, અમે અંદર જઈને આવો.
એ બેરિયા ઓય બેસ કે ભોય બેસ, ઓમ બેસ.
હે
અંદર જઈને આવો, વર રાખો તમે. હોય કોઈ આવે તો કોકરી નાખજો. બે હોય હોય
ઓય બેહો
એ કાકા તમે સડી જજો, પેલા હું લાકડું પકડું.
લે હોય બે.
બેરિયા લાકડું પકડજે ઘડી.
હો,
અલ્યા અલ્યા બેરિયા ઓય પકડ
હાલે ફટાફટ આવી જાય, બેરિયન પડતો આવી દે ને, મોડું થાય.
લાકડું પકડો.
હેડજી,
પકડ કે પકડ બેરિયા લાકડું પકડ.
લે
લાકડો પકડ, લે લે, ઉતર ઉતર ઉતર.
એ કાકા ઓલા બેરિયા ખબર પડે કે નહીં? ઉભા રહો, આ નાખું આર્યું લાકડું.
હારું, હટ નાખ, હટ નાખ.
યા, હવે લાગે મને પાછું નાખવા દેજે. લે લકડી ગઈ લે.
એ કાકા બેરિયા લાકડું પાછું પડે ખબર તો પડે.
અલ્યા
હવે હું ભોય ના દો ને, ઓ ભોય ભોય ના દો.
ખબર તો પડે હે, હેડજે ફટાફટ એના વાડે.
એ ઉભા રહો ઉભા રહો, આર્યું ઊંચો ઊંચો.
ઓય ઓય
એ બેરિયા બંધ થા
જા
હે
બંધ થા.
નેસે બેજા, અમે ટોકો પાડે ને એટલે વાફળજી.
હા હા.
ઓ બેસે બેસે બેસ.
બેજા
એ કાકા ઓલો બે હું તો ઊંચો છે, ઉભા રહો, હું ચેક કરતા હું. હા સુકલો હું ચેક શું કરે?
ફટાફટ હેડ.
એ કાકા આગળ આગળ આગળ.
અલ્યા ઓના ઘરે શું હોય, તાળો ખુલ્લો મેલીને જો નકા આવડે હોય. હેડ હેડ બુઢા, તું તો ખોટું બોલતો તો શું?
એ કાકા એને એને ચમ ખુલ્લું મેલું ખબર હે?
હા,
ગમે ચોરી કરવાનું તો એવું લાગે કે આ ખુલ્લું મેલું એટલે કોઈ નહીં હોય એટલે જતા રહે.
પણ અંદર અંદર બુઢા લાઈટ તો ચાલુ ના મેલે.
લાઈટ તો સારું મેલે તારે એવું લગાડવા હાટુ.
પણ બુઢા અંદર કોઈ ના હોય, મને ખબર હે. તાળો મુજી ખુલ્લો મેલે જ નહીં બુઢા.
મારો જોવા દેજો, કોઈ હે જ નહીં વાતો.
એમ તો કહું કોઈ ના હોય. હેડજી બુઢા, તું હેડજી.
લે તાર ઓલું શું હે?
આર્યું આર્યું.
ઉઠાવ ઉઠાવ, ઓલા હું બેરિયા બાદ રાખો.
એ બે લાખ એ મેં કોઈ દાડો જોયા નહીં.
ઓ બે લાખ
પકડ. એ બે ફટાફટ
અંદર મેલો, હમણાં ઓલો ઉઠી જાય.
ફટાફટ નીકળવા વાળી કર. હેડ.
બેરિયા માર નાખો કાકા. લાવ મોલે બેરિયા જોડે નાહી દઉં આર્યું.
ફટાફટ.
એ ઓલો કૂદતો ઉઠ્યો કાકા. કૂદો. કાકા સડો. અલ્યા બેરિયા રોતું કર્યું છે કૂદો.
તું તો
આ પણ જો બેરિયો પાછો જાય રહ્યો. એ બેરિયા ઉતર. એ અલ્યા ઘોડાનો હલવો છે.
ધર ધર ધર.
તો દઈશ.
એ ડોહા શું હે?
શું એને તો ખાલી બોલે તો આટલું બોલે.
હે
ઓહો, આ મારો હાલ હાલ મારો
હે એ
હજુ તો મને મારો છોડી ગયો તો પોપટ હરિયા પોપટ હરિયા પોપટ હમણાં હમણાં તું હમણાં તારા બાનો હાર છોડી ગયો હે, હાર છોડી ગયો.
શું હે એ ડોહા? હે હે શું
શું શું શું શું શું શું શું શું?
અલ્યા શું ડોહા શું કે તું?
અલ્યા જૂની હાર છોડી ગયો, હાર છોડી ગયો, મારે હાર છોડી ગયો, હાર છોડી ગયો.
અલ્યા અલ્યા
હાર હાર બરોબર.
એ એ ડોહા શું છે પણ શું હે?
શું શું તું નહીં તો હમણાં આટલે મને
એ કાકા હમણાં જો જો તો હમણાં કે ઈ પૂરા ગામમાં જો તો હમો પકડાવશે. એ કાકા ઓલા બેરિયા તો દેવા રેવો તો
અલ્યા ફોન ના ખબર પડે તને? ના ખબર પડે તારા કોઈ પેલમાં ભલી વાર નહીં હોતો.
પણ હવે શું કરશો? તો હેડો હવે આપણે જતા રહો.
હેડો હવે એને લેવા પણ જવો પડશે.
તો હેડો પાછા.
હેડો.
એ એ ભૂમતા એ ભૂમતા
આ આ સિંહના વાળા મારી અને તે ચોરી કરી એમ. આ તો સિંહ ચારને ઊંઝો છે નાકડો બોલાવતો હતો અને તમે હાલ લઈ ગયા. હે એ હાલ લઈ છે.
એ ભૂમતા એ ભૂમતા
એટલે
એ
રોદે એ રોદે રોદે એટલે રોદે હજી કહું એટલે આ પેલો તો જઈને જતો રહ્યો કાઢે ને તો નક્કી એને તો મર્ડર કરી નાખો, મર્ડર. એટલે સુધી હું એટલે હાથમાં છું. હા હા, આ મારી ડૂસીનો હાર, આ તો મારો જીવ છે જીવ. હમણાં લઈ જાવ તો હું શું કરું કે આટલો આટલો છેલ્લું છેલ્લું આ વધેલું હોય એ મારા બેટા સૂર્યા ને આ ના મારે કાલે છે ને આરોગ્ય બેગમાં મિલી આવવું પડશે. મારે ફટાફટ.
એ કાકા ઓલું બેરિયું ચીટલે જ્યું.
તું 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 બંધ, હું થાચી ગયો.
મને થાક તો લાગ્યો છે પણ ઓલું બેરિયું બાપડું માર ખાતો હશે.
બેરિયો આવતો થશે. આયો બેરિયો.
આ આયું કે એ ઘોડો આરો ને આપણે મારી નાખશે ઘોડો.
એ હે
તું ચમ બુઢા અંદર પડ્યો તો? તું અંદર ચમ પડ્યો તો?
મારા બેટા હંગાત લઈ જઈ લઈ જઈ મેલીને જતા રહે હે.
મેં તને એમ કીધું તો અમે કરાય એમ, તને અંદર પડવાનું નતું કીધું. હેડ હવે ને ગોલા આવતા છે ધોડે.